આટલું બધું તરું ને આટલું મોટું કેંડું ક્યારે રોપી રહેવા? મજૂર જ લઈ આવવા દે મન તે હો વીઆઈપી. ઊભી રહે.
બાવલા, એક જગ્યાએ જો અમે કોન્ટ્રાક્ટ લીધલો ને, એક જ પૂડામાં આખું કેંડું રોપી કાઢેલું.
તમે તો આરાડી બહુ બધી.
તો?
એ ભાઈ, તમે નવરા છે તમે?
તો તને શું લાગે, ઉભા રહીને?
હા, તો ચાલો, આપણે ત્યાં ભાત રોપવા ચાલો, આપણે કેંડાએ.
ભાત રોપવાનું?
હા.
અમારે તો ભાઈ પણ ઉધાડી વાત છે કે?
હા, કઈ ચાલ હે, તમને જેટલા જોઈએ પૈસા તેટલા મળી જાય.
અમે કોન્ટ્રાક્ટ પર નહીં, નહીં, પેલા અમે અમારે પેલા કોન્ટ્રાક્ટરને પૂછવું નહીં
તે જ તાવે હેલો.
તેને વાત કરવા પડે? આવે ને પછી? હા, તો મેં તેને વાત કરી આવું.
એને પાડવા પડે એવું લાગે.
બહુ કંજૂસ જેવું લાગતું છે.
હચ્ચે.
પાડી એને તો.
ને તો બાકી હોય જ પાછું.
આપણે મજૂરનો કોન્ટ્રાક્ટર તું જ ને?
હા.
તો મને મજૂર જોઈતા છે.
ભાઈ, મજૂર તો છે મારી પર, પણ બહુ મોંઘા છે.
અરે, જેટલા મોંઘા હોય તેટલા લઈ આવ ભાઈ આપણા કેંડામાં.
તું ક્યાંથી એટલો બધો માલદાર થઈ ગયો?
અરે, તરું રોપવાના.
હારું ભાઈ, તું ટેન્શન નહીં લે.
હા.
મેં મજૂર લઈને આવ્યો, તારા કેંડે જ આવ્યો.
હારું, તો ફટાફટ આવજો, ઠગી નહીં જતા.
અરે ભાઈ, નહીં ઠગું, મેં 10 વર્ષથી ભાત રોપું બધાનું.
વાંધો નહીં, એટલે તો મેં તારા પાસે આવેલો. ત્યાં આવજો.
આવ્યો અમે.
અરે યાર, ચારા આવ્યા તો આવ્યા, પણ હાથે લાવ્યા તો. આ વખતે તો તરું બી સારું થાય ને ભાત સારું થાય એવું લાગતું છે. ચાલો ભાઈ, હવે તમારું કામ ચાલુ કરો હવે. રાહ નહીં જોતા.
એ ચાલો, એ લાગી જાઓ કામ પર. ચાલે, ફટાફટ ફોટા પાડ લાવો ને ફટાફટ લાગી જાઓ.
બરે સ્ટોરી મૂકવા પડે.
મેન્શન કરજે.
દેખાતો છે ને? હા, તું આ બાજુ આવજે. હા.
ચાલ, ચાલ, ફોન મૂક દે ને ફટાફટ લાગ.
જા, એ સ્ટોરી મૂકે તને બી મેન્શન કર.
હા, હા.
કેવું રોપવાનું? દોરી વાળું કે પછી ઘડિયું?
અરે, હવે આડે ધોડ રોપી મૂકો ને.
અરે તું
મને લાગતો નહીં, મને લાગે પૈસા પૂરેપૂરા આપશે એમ.
કંજૂસ કેવો
જોઈને તો કંજૂસ જ જેવો લાગે મને.
પોતાની જગ્યા રોકી લેવો.
ᱨᱚᱦᱚᱲ ᱨᱚᱦᱚᱲ ᱫᱟᱨᱮ ᱨᱮ ᱛᱩᱲ ᱛᱩᱲ ᱠᱤᱱ ᱠᱩᱵᱫᱟᱹ ᱠᱟᱱ᱾ ᱨᱚᱦᱚᱲ ᱨᱚᱦᱚᱲ ᱫᱟᱨᱮ ᱨᱮ ᱛᱩᱲ ᱛᱩᱲ ᱠᱤᱱ ᱠᱩᱵᱫᱟᱹ
બરાબર રોપજે.
ચલો, ફટાફટ પૂડા ને પૂડા રોપી દો.
આજે તમે કામ ચાલુ જ નહીં કર્યું.
અરે યાર, કરીએ ભાઈ, શાંતિ રાખ ને.
અરે યાર, આવું કરો રોપે આજે નહીં. આખો પૂળો નહીં, એમાં એક એક દાણી રોપવાની. આખું કેંડું પૂરું કરવાનું છે તમારા આટલામાં.
ભાઈ, આટલા ભાતમાં કેમાં આખું કેંડું આવવાનું?
તે તમે જાણે ભાઈ, મેં તો તમને કોન્ટ્રાક્ટમાં લીધલા. ને આટલામાં નહીં થાય તો તમને લેવા મેં.
એટલે કોને લેવાનો તું?
આ તને નહીં, આને લેવા. પૂળો છે તો ચાલુ કર, તમે રોપવાનું ચાલુ કર, હરખું જો.
ઓય ભાઈ, આખું કેંડું આવે તેવું રોપજો. પણ આટલું ભાત બહુ ઓછું છે, તો આટલુંમાં નહીં આવે આખું કેંડું. ભાત લાવો.
ચોકલું, ચોકલું. અરે ભાઈ, આવું નહીં. તો? અરે યાર, એક એક બે બે રોપ તો જ આખું કેંડામાં પતશે.
એક એક બે બે?
હા.
આ એક, ના બે.
અરે એમ નહીં.
હા?
તને કઈ ભાષામાં સમજાવું? તો આ રહેવા દે, તઈ રોપ, તઈ જા.
તઈ. આવતો નહીં કે ત્યાં પાછો?
અરે આવું નહીં. ઓહો હો હો, આટલું બધું રોપી કાઢ્યું કે? ના, પેલા લોકનો તો કઈ ઠેકાણું નહીં. ને થાકી જાય તો બેસે કે, રોજનું ટેન્શન નહીં લેતી. ને ચાય ભાઈ પીવાની તો કહેજે.
હારું, લઈ આવની.
હમણાં રહેવા દે, પછી ખમણ ખાવાની તો લે આવ, ખમણ ચાલે કે?
હારું, લઈ આવની.
એ તો બધું રહેવા દે, આપણે પછી ભાત રોપાઈ જાય પછી એ તો બધું ખાવું. મોબાઈલમાં કયો સિમ વાપરે?
જીઓનો.
હા, તો પહેલા 97 આવે તે જ ને?
ની, 63.
સેટ ને છેલ્લે 05 આવે તે જ ને?
02.
ને વચ્ચેના 24, 25, 63 ને 02 આવે તે જ ને?
સીધો સીધો જાય કા ની, નંબર જેવું કહી દે ની. મારા ભાઈને બોલાવું કે?
નહીં, નહીં, નહીં. ભાઈને નહીં બોલાવતી. બુદ્ધિ ચાલે કે ના કેંડામાં નાયા કરો તે? પહેલા કદુકમાં બુદ્ધિ ચાલે કે ના, નુકસાની કરવા આવલા છો તમે.
છી, ગંદાઈ કાદુ.
અરે માણસ છે આ હારો યાર.
આ કેંડામાં બહુ મજા નહીં આવતી મળે રોપવાની.
અરે યાર, તારા પેલા માણસને કે ની કેંડામાં નાયા કરે કાદોકમાં.
કયો નાતો છે?
તે જો ની પેલો.
અરે ભાઈ, એના કેંડામાં હું લેવા ના એમ કેમ મેં? અરે ભાઈ, તું ને હું કૈલા કાદુમાં ખડાનો બહુ શોખ કે કેમ ને કરે અહીંયા?
પેલા તારી બેનને લાઈન માર્યા કરે ને?
કોણ?
તેણે મેં.
કોણ લાઈન
મૂક્યો મને પાછળથી આવીને.
આ પેલો કે?
હા.
માર તેને, માર, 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 માર.
હવે તું ગયો.
નહીં, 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 મેં નહીં માર્યું, ઓય, મજૂર, મેં નહીં માર્યું.
હવે તમને દેખાડું. હા, આગળથી નહીં ખોડાય. ઉભો રહો, તમારી ખાઈ, તમારી કાઢું ને મેં.
અરે યાર.
તું ગયો.
હારું, આ તો નહીં પતવાનું રે. થાકી ગયા મેં તો.
દેખાય ના લું બહુ બારેડું.
જાઓ, જાઓ, નાના પોયરા આગળ રમજો, બાકી મારા આગળ કોઈનો મેળ જ નહીં.
ઓય, મને તો તારું. ઓય.
હોશિયારી મારવાનો થયો ને તો ગલાયો.
ગલાઈ ગયો પૂરો.
ચાલ, આપણે ચાલ્યા.
વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ચેનલને, ને આ વિડીયોને દબા કે શેર કરો. તો મળીએ બીજા વિડીયો. નમસ્કાર.